એટલે કા રણજીત, કેમ છે?
હા જો ને, ઢેફા ભાંગું ઉનાળાના તડકાનો.
ઢેફા?
તો
કાંઈ નથી, ઢેફા ભાંગે તું?
એ શું કરવું ઉનાળાનું? આ તાસ ભર્યો જોતો નથી, માંડવી વાવવાની છે ચોમાસાની, ઢેફા ભાંગવા પડે ને આ તાસના.
ઈ હાસુ હો.
તો પછી
તે આપણે હાવ નવરો નવરો છે ને, હાલની એક ચેલેન્જ વિડીયો બનાવી નાખવી.
તું નવરો છો, હું ક્યાં નવરો? હું ઢેફા ભાંગું.
गजब बेइज्जती है।
એ વાત હાચી, પણ હવે ચેનલ વિડીયો કરી નાખી આપણે.
આ પછી ચેલેન્જમાં શું ફાયદો કંઈક થાય એવું છે?
ફાયદો થાય જ તને, ફાયદો દર વખતે થાય.
તો કેને છે ને ચેલેન્જ કરવાની હાલ?
આપણે કરવાની છે સાયકલની ચેલેન્જ.
ના ના, તો નહીં, સાયકલની તો ઓલ ફેર જ કરી, દર ફેરે શું સાયકલની ચેલેન્જ?
પણ સાયકલની ચેલેન્જ એવી નહીં, આ વખતે અલગ કરવાની છે.
તો પણ મને કહેતો ખરો કે સમજાતું નથી, અલગ કેવી?
એટલે ભાઈ હાલ ટાઢા સાંજે જાય, પછી ન્યા તને બધું સમજાવું. આ તડકો લાગે છે, આ તું તો ઢેફા ભાંગે છે.
હાલ હાલ તે હાલ,
હાલે જો રંજીત, આ છે સાઇકલ બોટલ ની ચેલેન્જ. આ હા, સાઇકલ બોટલ ની ચેલેન્જ.
સાયકલ બોટલની ચેલેન્જ. હા, આ તો મને ખબર છે, આમાં તો હું જ જીતું.
હું તને ખબર છે કેતો તઈ
અરે આ કેમ રમવાની હોય મને ખબર છે.
કેમ કેતો?
આમ બોટલો મેક દેવાની, પછી વચ્ચેથી આમ અજગર ઘોડે સાયકલ કાઢવાની, એમ કેમ ને?
અજગર.
ए डर गई, ए डर गई।
હા,
હા, ઈ હાસુ હો, તો તને ખબર છે.
મને ખબર જ હોય કે ખાલી ઢેફા નથી ભાંગતો, હું બધી ધ્યાન રાખું.
મને આમ તો તું ઢેફા જ ભાંગતો હોય.
साले तू।
કહી દે તો આમ આમ બધાને હરખી રીતે કે આમ મને જ ખબર છે, પણ આપણા દર્શક મિત્રોને જ ખબર.
અહીંયા હરખું નહીં એમને સમજાય. આપણે છે ને આપણે ડિસ્ટન્સ ઉપર જઈને બોટલો ગોઠવીને બધું સેટઅપ ગોઠવી અને પછી તમને કહીએ કે આ રમત કેવી રીતે રમવાની છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો.
બના રહેજો. હાલો તઈ
ચાલો, હા તો તું હારી ગયો. એટલે હા, એ તો કે તું હારી જાય તો મને ફાયદો શું થાય?
ફાયદો, ફાયદામાં હું તને ઢેફા ફોડાવીશ.
હા
क्या बात है सर, क्या बात है सर।
તો સારું લે, તો વાંધો નહીં. પણ હું હારી જઈશ તો
તો તાર મને ઢેફા ફોડાવવાના.
પણ હું હારવાનો ચાન્સ જ નહીં. હું ક્યાં હારવાનો?
હા તો જોઈએ, હાલો હાલો હાલો.
જો મિત્રો, આપણે 5 બોટલો ગોઠવી દીધી છે 4-4 ફૂટના ડિસ્ટન્સમાં. હવે આની અંદરથી આપણે સાયકલ કાઢવાની છે, કેવી રીતે કાઢવાની તમને બતાવું, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આની અંદરથી આવી રીતે સાયકલ હાંકવાની રહેશે.
મિત્રો, એક અહીંયા આડી બોર્ડર ગાળવામાં આવશે, એક આગળ બીજી બોર્ડર કરવામાં આવશે. બોર્ડરને સાયકલનું વ્હીલ ન અડવું જોઈએ, ઓલી બોર્ડરે સાયકલનું વ્હીલ ન અડવું જોઈએ, અને આ ટાયર રહ્યું એ બોટલ આરે ન અડવું જોઈએ. માનો કે આમ હાંકીને જતા હોય અને આવી રીતે જો ટાયર અડી જાય અને બોટલ પડી ગઈ તો એ આઉટ, અને પગ સાયકલ હાંકતા જો મુકાઈ ગયો હેઠે તો એ આઉટ. આ છે આપણી આ રમતના રૂલ. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, રૂલ તમને સમજાઈ ગયા છે, તો હવે અમે છે ને ચેલેન્જ શરૂ કરવી. ચાલ કિશન, પહેલો વારો તારો.
એ મારો પહેલો વારો છે નો?
કેમ?
પહેલો વારો તારો.
ચેલેન્જ તો તું લઈને આવ્યો.
હું ભલે લઈને આવ્યો તોય તાર પેલો વારો, તારો વારો, તારો તારો તારો.
ના, પહેલો વારો તારો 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 તારો.
એ ઉભો રે, એક કામ કરવી આપણે છે ને સિક્કો ઉલાળ નાખી.
હા, સિક્કો નથી મારી પાસે.
સિક્કો તો એક કામ કર, જૂનો લીલું હુકો કરી નાખ્યું.
જૂનું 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 કર, હાલ કર.
હા ચાલ, હાલો લીલું હુકો.
લીલું. યે યે યે,
ઓય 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 ઓય, યસ યસ યસ, હારી ગયો, હુકુ છે. હાલ હાલ, વેરો વારો લઈ લે, હાલ.
કિસ્મત હી ખરાબ હે.
કિસ્મત ખરાબ હે તુમારા.
5 રાઉન્ડમાં જે વધારે રાઉન્ડ આટો ફરીને આવશે એ વિનર. ઓકે, તો my first round શરૂ. એ બોર્ડર તો ગયા આમ.
હાલો, એ બોર્ડર ગળાઈ જાય.
A few moments later.
Hello Ranjit, ready?
Okay okay, આવો દો.
Hello, ready steady start.
No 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 no,
હાલો હાલો હાલો, એક રાઉન્ડ પૂરો. હાલો, એક રાઉન્ડમાં પેલા રાઉન્ડમાં ફાઉલ થઈ ગયો છે ભાઈ રણજીત.
બોટલ ઊભી કરી દે.
હાલો, Round 2.
Round 2. Yes, one round complete મિત્રો, વન રાઉન્ડ કમ્પ્લીટ.
હાલો, એક રાઉન્ડ કમ્પ્લીટ. હાલો, ત્રીજો રાઉન્ડ.
બાપા, બહુ બેલેન્સ રાખવું પડે હો. બે રાઉન્ડ જીતી ગયો.
હાલો, બે રાઉન્ડ જીતી ગયો.
આ ચોથો રાઉન્ડ છે ને,
હા, પડી ગયો, પડી ગયો, પડી ગયો. હાલો ભાઈ, ફાઉલ ફાઉલ.
એક રાઉન્ડ બાકી.
હાલો, એક રાઉન્ડ.
5 રાઉન્ડમાં હું કેટલા જીત્યો? બે જીત્યો ને, આ ત્રીજો.
હાલો
3 રાઉન્ડ જીત્યો, 5 માંથી 2 હાર્યો.
હાલો, બે હારી ગયો છે, હવે પૂરું. હાલો, મારો વારો છે.
A few moments later.
હાલ કિશન, રેડી?
હા.
તો ચાલો શરૂ. હાલો, બોટલ હારે અડી ગયું છે. કિશનભાઈ ફરીથી જાહે. એક રાઉન્ડ એનો પૂરો થઈ ગયો છે અને એક રાઉન્ડમાં હારી ચૂક્યો છે. રાઉન્ડ 2 માટે તૈયાર?
રેડી.
હા, તો 1 2 3 ગો. વાહ વાહ, ક્યાં બેલેન્સ છે.
હાલો, કમ્પ્લીટ.
હાલો, એક રાઉન્ડ કિશન જીતી ગયો છે. 5 રાઉન્ડમાંથી 2 રાઉન્ડ ગયા, એમાં એક રાઉન્ડ જીતી ગયો.
પેલા ઉતાવળ કરી.
ચાલો, રાઉન્ડ 3, રાઉન્ડ 3 શરૂ. પાછી જાવ થોડીક સાયકલ, પાછી જાવ દે. બસ બસ. હાલો, રાઉન્ડ 3 સ્ટાર્ટ. હાલો, ત્રીજા રાઉન્ડમાં 2 રાઉન્ડ જીતી ગયો. રાઉન્ડ 4.
હાલો.
રાઉન્ડ 4 માંથી રાઉન્ડ 3 જીત્યો, તો તમારે હારે થઈ ગયો.
હા, યસ,
હવે હને બરાબરી ઉપર છે.
ગેમ બરાબરી પે.
હવે ને જો તું જીતી જા તો તું winner. Final round.
Final round.
Yes. જો આમ ઉપર જતો હેલિકોપ્ટર જાય. No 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 no.
Yes yes.
વાહ ભાઈ વાહ, નીકળી વિનર કી ખુશી.
Balance જો તમે મારું. <laughs>
મારે ઢેફા ફોડાઈ જાત નકર. હું
ઢેફા નહીં ફોડાય ભાઈ, તારે ફોડવા પડશે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ વિડીયોને લાઈક કરી નાખજો. ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. હાલ પાણી પીવું છે, હાલ ઓલા પણ હાલ.
આ બોટલ ખાલી કરે.